અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. પતિ પત્નીના સંબંધમાં જ્યાં સુધી ત્રીજા પાત્રની એન્ટ્રી ન થાય ત્યાં સુધી બધું જ બરાબર ચાલતું હોય છે, પરંતુ જે દિવસે ત્રીજા પાત્રની એન્ટ્રી થાય છે ત્યારે સમીકરણો બદલાતા વાર નથી લાગતી અને સંબંધોમાં લોહી રેડાય છે. આવું જ કંઈક બન્યું છે Jamnagarમાં.
તારીખ 6 એપ્રિલ 2025, સમય સાંજના 4:30 કલાક, સ્થળ વિજરખી ડેમ નજીક જામનગર. રવિ મારકણા તેની બુલેટ લઈ કાલાવાડ જવા નીકળ્યો. વિજરખી ડેમ નજીકથી પસાર થતો હતો ત્યારે પાછળથી આવતા કાર ચાલકે તેની બાઇકને ટક્કર મારી. કારની ટક્કર વાગતા જ રવિ નીચે પડ્યો. તેના કારણે માથા અને શરીરના અન્ય ભાગ પર ગંભીર ઇજા થતા તેનું ઘટના સ્થળે મોત થયું. બનાવની જાણ થતાં પંચકોશી એ ડિવિઝન પોલીસની ટીમ ત્યાં પહોંચી. યુવકની લાશને પીએ માટે મોકલી ટક્કર મારનાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી. જે કારથી ટક્કર મરાઈ હતી તેનો નંબર JJ 20 AQ 8262 હતો. એ કાર અક્ષય છગન ડાંગરિયાની હોવાનું ખુલ્યું, જેથી અક્ષયને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા એક એવો ખુલાસો થયો. તેના પછી કેસમાં નવો વળાંક આવ્યો. આરોપી અક્ષય રવિની પત્ની રિંકલનું નામ આપ્યું, કારણ કે રિંકલ અને આરોપી અક્ષય વચ્ચે પ્રેમ સંબંધ હતો. પ્રેમી અક્ષય સાથે મળી રિંકલે જ પતિ રવિની હત્યાનું કાવતરું ઘડ્યું હતું, જેથી પોલીસે રિંકલની પણ ધરપકડ કરી ગુનામાં ઉપયોગમાં લેવાયેલી અક્ષયની કાર કબજે કરી છે.
એક જીપ કંપાસ ફોર વ્હીલ ગાડી દ્વારા બુલેટની પાછળ ઠોકી અને અકસ્માત કર્યાની હકીકત સૌપ્રથમ પોલીસના ધ્યાને આવેલ. આ જગ્યા પર સ્થળ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવતા પાછળથી વધારે જોરથી ઠોકેલાની હકીકત હોય અને સ્થળ તપાસમાં થોડું શંકાસ્પદ જણાતા પોલીસ દ્વારા તે દિશામાં તપાસ કરતા આ જીપ કંપાસના માલિક છે અક્ષય છગનભાઈ ડાંગરિયા અને મરણ જનાર છે રવિભાઈ મારકણાના પત્ની રિંકલ સાથે આ અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત ધ્યાને આવેલ.
Jamnagarમાં કારની ટક્કરે બાઇક ચાલકનું મોત. અકસ્માત કેસની તપાસમાં ચોંકાવનારો ખુલાસો. પૂર્વ નિયોજિત કાવતરું રચી હત્યા કર્યાનો પર્દાફાશ.
મૃતકની પત્ની અને પ્રેમીએ ભેગા મળી આપ્યો અંજામ. પતિ અને પત્ની વચ્ચે ત્રીજા પાત્રનું આગમન થાય ત્યારે સંબંધમાં તિરાડ પડતા વાર નથી લાગતી. આ કેસમાં પણ કંઈક આવું જ બન્યું. પોલીસ અનુસાર રવિ અને રિંકલના લગ્ન 7-8 વર્ષ અગાઉ થયા હતા. તેમને 6 વર્ષનો દીકરો છે. લગ્ન જીવન સરસ રીતે ચાલતું હતું. 2 વર્ષ અગાઉ રિંકલના જીવનમાં અક્ષય આવ્યો. પહેલા મિત્રતા અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા. થોડા સમય અગાઉ રવિને પત્નીના આડા સંબંધની જાણ થઈ, જેને લઈ બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા. રવિ રિંકલને અક્ષય સાથેના પ્રેમ સંબંધ પૂરા કરવા સમજાવતો. તે પતિને છોડવા તૈયાર હતી, પરંતુ રિંકલ પ્રેમીને છોડવા તૈયાર નહોતી. અક્ષયના પ્રેમમાં તે એટલી હદે પાગલ બની કે તેણે પોતાના જ શેથાનો સિંદૂર ભૂસવાનો પ્લાન કર્યો. ક્રાઇમ થ્રિલર ફિલ્મની સ્ટોરીની જેમ તેને પણ અંજામ અપાયો.
આ કામના ફરિયાદી છે ધીરજલાલ મારાગણા, જે મરનાર રવિભાઈના પિતા છે, તેમને પણ પોતાની ફરિયાદની હકીકતમાં એવી હકીકત જણાવેલ કે આ જે આડા સંબંધની હકીકત તેમને ધ્યાન પર હોય, તેમને તેમના વહુને પૂછપરછ કરતા વહુ દ્વારા તેની કેફિયત આપેલ અને વહુ દ્વારા જણાવેલ કે અક્ષય સાથે મારે લગ્ન કરવા છે અને લાંબો સમય વિતાવવો છે, પરંતુ મને છૂટાછેડા આપેલ ન હોય. આ રિંકલ અને અક્ષય દ્વારા ગુનાહિત કાવતરું રચી અને કાલાવાડથી પરત આવતી વખતે ગાડીથી ઠોકર મારી જાનથી મારી નાખવાની એક ગુનાહિત કાવતરું પાર પાડેલાની હકીકત સામે આવે.
પ્રેમીને પામવા જનૂની પત્નીનું પાગલપન, હત્યા માટે ઘડ્યો ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતો પ્લાન. રિંકલ પ્રેમી અક્ષય સાથે રહેવા માંગતી હતી, તેમાં પતિ રવિ અડચણરૂપ હતો. રવિ નામનો કાંટો દૂર કરવા રિંકલ અને અક્ષય તેની હત્યા કરવાનું નક્કી કર્યું. તેમાં રવિનું મોત પણ થઈ જાય અને પોલીસ પણ પકડે નહીં તે માટે હત્યાને અકસ્માતમાં ખપાવવાનું કાવતરું ઘડ્યું. રવિ બાઇક લઈ નીકળે ત્યારે તેને ટક્કર મારી અકસ્માત સર્જી હત્યા કરવાનો પ્લાન હતો. બીજી બાજુ રવિને એ વાતનો અંદાજ પણ નહોતો કે પ્રેમી સાથે રહેવા માટે પત્ની રિંકલ આટલી હદ સુધી જશે. 6 એપ્રિલે રવિ બુલેટ લઈને કાલાવાડ જવા નીકળ્યો. પ્લાન મુજબ રિંકલે પ્રેમી અક્ષયને ફોન કર્યો અને મોબાઈલમાં રવિ કાલાવાડ જતો હોવાનું જણાવ્યું, જેથી અક્ષય તેની કાર લઈ નીકળ્યો. જામનગર તરફના રસ્તે રવિની બુલેટનો પીછો કરતો હતો. વિજરખી ડેમ નજીક સુમસામ રોડ હતો, ત્યાં પહોંચતા જ અક્ષયે કારથી રવિના બાઇકને જોરદાર ટક્કર મારી. એ પછી હત્યાના ઈરાદે ટસડ્યો. ત્યારબાદ કાર ભગાવી મૂકી. આરોપીના પ્લાન મુજબ રવિનું મોત થયું, પણ પ્લાન પૂરો સફળ ન થયો, કારણ કે પોલીસની આંખમાં તેઓ ધૂળ નાખી ન શક્યા.
તે અનુસંધાને ફરિયાદ લઈ પંચકોશી પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આ કામે બંને આરોપી અક્ષય છગનભાઈ ડાંગરિયા અને રિંકલ રવિભાઈ મકવાણાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાલ પંચ એ પોલીસ સ્ટેશન કરી રહ્યા છે.
રવિ સાથે રિંકલ ખુશ હતી. તેમને એક દીકરો છે. તેમ છતાં રિંકલ પરત પુરુષ સાથે અનૈતિક સંબંધ બાંધી બેઠી. પતિને દગો આપ્યા સુધી તો વાત ઠીક હતી, પણ અનૈતિક સંબંધ ખાતર રિંકલે ખૂની ખેલ ખેલ્યો. રવિને રસ્તામાંથી હટાવવા અક્ષય અને રિંકલે પ્લાન તો જોરદાર બનાવ્યો. બંને આરોપીને એમ હતું કે પોલીસ તપાસમાં અકસ્માતથી મોત થયાનું બહાર આવશે. રવિના મોત બાદ બંને જણા શાંતિથી સાથે રહેશે, પરંતુ કહેવાય છે ને કે પોલીસ અને કાયદાની નજરથી ક્યારે કોઈ બચી શકતું નથી. Nathu Ahir, Gujarat first, Jamnagar.